નમસ્કાર મિત્રો, Suprabhat Saurashtra લાઈવ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરશું દાઠા ગામે મનરેગા યોજના નીચે કામ થયેલ રસ્તાની. દાઠાથી રાણીવાડા જવાના રસ્તે મેટલિંગનું કામ આવ્યું હતું. આ કામ નરેગા યોજનામાંથી 5 લાખ જેટલી માતબર રકમનું કામ હતું. સ્થળ ઉપર જોતા એવું લાગે છે કે 5 લાખનું તો શું, અહીં લાખ રૂપિયાનું પણ કામ થયું નથી. જ્યારે આ બાબતે સરપંચશ્રી સાથે વાત કરતા સરપંચશ્રી પોતે પણ સ્વીકારે છે કે આ રોડ ઉપર જે 60-40ના સ્ટોન નાખવાના હતા એ નાખ્યા જ નથી, માત્ર અહીં માટી જેવી ધૂળ નાખી અને એ પણ માત્ર 80 ફેરા નાખીને કામ પૂરું કરવામાં આવ્યું છે. સરપંચને પૂછીએ તો સરપંચ એમ કહે છે કે આ એજન્સીએ કામ કર્યું. એજન્સીને પૂછીએ તો એવું કહે છે કે સરપંચે કામ કર્યું. તો પૂછવું કોને? તો આસિસ્ટન્ટ એન્જિનિયર સાથે વાત કરતા તેણે પણ કહ્યું હતું કે આ કામ સરપંચશ્રી દ્વારા કરવામાં આવ્યું છે અને એજન્સીએ તો માલ સપ્લાય કરી છે, પણ આ કામમાં 5 લાખ જેટલી માતબર રકમ હોય તો કોને કેટલા પૈસા ચૂકવાયા એ પણ હજી પૂરતી માહિતી આપતા નથી. આ કામમાં એજન્સીને અંદાજે 2,54,000 જેટલી રકમ આપવામાં આવી છે, જ્યારે બાકીના પૈસા છે એ જોબ કાર્ડવાળા મજૂરોના ખાતામાં પૈસા જમા કરવામાં આવ્યા છે. પરંતુ સરપંચશ્રી અને ગ્રામ પંચાયતના સદસ્યો તેમજ ગામ લોકોની સાથે મુલાકાત કરતા જાણવા મળે છે કે આ રોડના કામમાં એક પણ મજૂર કામે આવ્યો નથી. આ તમામ કામ જેસીબી અને ટ્રેક્ટર વડે પૂરું કરવામાં આવ્યું છે. જેસીબીથી પાથરવામાં આવ્યું છે, બોક્સ કટિંગ કરવામાં આવ્યા છે, તેમજ માત્ર ને માત્ર માટી જેવા પણિયાના 80 ફેરા જ નાખવામાં આવ્યા છે. આ વાત ખુદ સરપંચ પણ એના મુખેથી કહે છે, જ્યારે એજન્સી અને આસિસ્ટન્ટ એન્જિનિયર કહે છે કે અહીં સંપૂર્ણપણે કામ થયું છે. ખરેખર શરમજનક જેવી વસ્તુ છે કે 5 લાખની રકમમાં 80 ફેરા નાખીને આ કામ કરવામાં આવ્યું છે. અમારા મીડિયા દ્વારા આ બાબતની સ્થળ ઉપર તપાસ કરતા જાણવા મળ્યું છે કે આ રોડમાં માત્ર ને માત્ર માટી નાખવામાં આવી છે અને એ પણ 80 ફેરા જેટલી. 1 ઇંચ ખોદો એટલે નીચે માટી આવી જાય.
સ્થળ પર લોકો પણ કહે છે કે અહીં કોઈ પણ પ્રકારના એક પણ મજૂરે કામ કર્યું નથી. અમે લોકો ફેરા ગણવા માટે માથે જ ઊભા હતા, અહીં 80 ફેરા જ નાખવામાં આવ્યા છે, આવું ગ્રામ પંચાયતના સદસ્યો અને ગામ લોકો કહે છે. પણ એજન્સી કે આસિસ્ટન્ટ એન્જિનિયર રાહુલ ત્રિવેદી આ બાબત સ્વીકારવા તૈયાર નથી. શું ખરેખર આટલો બધો ભ્રષ્ટાચાર?
કોના કીધે આપણે આની વાડી રહી કીધું લે તો હું કઈ નહીં.
ઈ ઓલા ભાઈ કાંઈ ગયો, ઓલા ભાઈ સૌ ભાઈ વાડી તો ઈ
ના ના, આપણે રસ્તો હાલે એવું કરી દઉં. આમાં એનો વાંધો આમાં કેવું છે, પાણી વાળે ને ત્યારે સાંજે બે સીટા હોય.
એના સમાધાન મેં કર્યું કે પોલીસ સ્ટેશનમાં મારી સામો થાય.
અહીં સુધી નખાણેલું છે? આમાં નખાણેલું છે?
હા, નખાઈ ગયેલું છે ને આમાં. હા, નખાઈ ગયેલું છે.
એટલે ભાઈ એને લાલભાઈ કા બોલી ભાઈ એને હું લાવતો જ નતો, ભાઈ ચાલુ
તો નીકળે તો હકીકત એ દૂર પૂરે ને હવે પૂરું.
એ તો વાંધો નહીં, પણ આમાં કાળા કપસા નાખેલા છે ઓલા 60 ચાલીના આવે?
હે? કોઈ બસ નથી.
60 ચાલીના કપસા આવી નથી નાખેલા?
ખાલી મોરમ જ.
ખાલી મોરમ જ નાખી. 60 ચાલીના જે ઓલા આપણે બ્લેક સ્ટોન આવે એ નથી નાખી?
નહીં નહીં,
આમાં કોઈ જગ્યાએ નથી નાખી.
કોઈ જગ્યાએ નહીં.
તો આમાં તો ખરેખર
કાળા કપસા કે
કાળા કપસા 60 ચાલીના આપણે ઓલી જે આપણે કપસી આવે એ નાખી છે?
નહીં નહીં, આ ખાલી મોરમ છે ઈ જ છે.
એ કપસી નથી નાખી.
જો આ મોરમ જ છે.
આ શું કહેવાય? તમે મોરમ ગણો તો ભલે જે ગણો,
કપસા ગણો તો એટલે કે આ રીતે છે.
એ તો બીજું છે.
એ તો ગુના ભરેલા છે.
હા, થોડી ગણાય, હું ગણાય તો
એ તો બરોબર છે તમારી વાત.
ઓલા ભાઈ, આ ઓલા ભાઈ ગૌતમભાઈ આગળ જ્યાં લાઈનમાં ના ચાલુ કર્યું તોય શક્ય નહોતું.
તો કામ તમારે
બસ પૂરું.
આપનું નામ?
ભાવેશભાઈ પાંચાભાઈ ચુડાસમા, ગામ દાઠા.
શું આપનો પ્રશ્ન શું છે અહીંયા?
પ્રશ્ન તો આપણે આમાં મેટલ નાખવાની હતી, એની બદલે એને ટાચ નાખવાની હતી ને એની બદલે એને માટી નાખી, માટી અને મોરમ બે બે મિક્સમાં નાખેલું.
બરોબર. આ કયો વિસ્તાર કહેવાય તમારો?
આ પાટી વિસ્તાર ગણાય.
પાટી વિસ્તારમાં
દાઠાથી જૂનો રાણીવડાવાળો રસ્તો.
બરોબર.
આ કામ કોને કર્યું?
આ રાજુભાઈ.
બરોબર. અને રાજુભાઈ કામ કર્યું છે?
હા, રાજુભાઈ કામ કર્યું.
આમાં જે 60-40ની જે સ્ટોન નાખવાના હતા એ નાખ્યા છે કે નથી નાખ્યા?
નહીં, નથી નાખ્યા.
આની ઉપર ખાલી મોરમ જ પાથરવામાં આવી?
હા, મોરમ જ પાથરવામાં આવી.
અને બીજું શું નાખવામાં આવ્યું?
બસ આમાં માટી છે, માટી જ મોરમ છે આ.
બરોબર. અને અંદાજે કેટલા રૂપિયાનું કામ છે તમને ખબર છે?
અંદાજે છે 4,99,000.
બરોબર. આમાં કોઈ મજૂરોએ કામ કર્યું છે કે જેસીબી કે?
જેસીબી અને ટ્રેક્ટર, 80 ટ્રેક્ટર ફેરા નાખ્યા.
હા.
ને આ જેસીબી એક દિવસ સારું કર્યું એ.
બરોબર. આમાં કોઈ મજૂરોએ અત્યાર સુધીમાં કોઈ કામ કર્યું?
નહીં, મજૂર હતા જ નહીં.
કોઈ આમાં કોઈ દિવસ મજૂરો જ નથી આવ્યા?
નહીં, મજૂર આવ્યા જ નથી.
બરોબર. તો ટ્રેક્ટર જેસીબી થી જ કામ કરવામાં આવ્યું?
જેસીબી કામ કરવામાં, ફેરા લખવામાં અમે હતા અહીંયા.
બરોબર. તો કેટલા ફેરા આવ્યા?
80 ફેરા.
80 ફેરા. બરોબર. આપનું શું નામ છે?
ભરતભાઈ બાલાભાઈ કાગડા.
શું છે પ્રશ્ન અહીંયા?
અહીંયા રોડે હરખો હલાતો નથી, ગાડીઓ સ્લીપ ખાઈ જાય ને બધી માટી જ નાખીશ.
બરોબર. તો જે સ્ટોન નાખવાના તે નથી નાખ્યા?
નાખ્યા જ નથી સાહેબ.
બરોબર. આપનું નામ?
મુન્નાભાઈ.
શું છે પ્રશ્ન અહીંયા?
પ્રશ્ન રસ્તાનો છે. આ દાઠાથી રાણીવાડાનો માર્ગ છે. અવારનવાર આપણે રજૂઆત કરેલી છે. ધારાસભ્યની રજૂઆત કરેલી, સાંસદને રજૂઆત કરેલી, પછી આ ગ્રાન્ટ એક મનરેગામાં મંજૂર કરેલી, અંદાજે 4,99,000 રૂપિયાની છે ને કામ બરોબર કરેલું નથી.
બરોબર. આપનું નામ?
યુવરાજ છે.
હા, શું છે પ્રશ્ન તમારો એનો?
આપણો પ્રશ્ન છે તે રસ્તો સારો થઈ જવો જોઈએ.
બરોબર. શું અત્યારે શું તકલીફ પડે છે?
અત્યારે વારંવાર ગાડીઓ લઈને બાઇક લઈને પડે છે. એમાં મારા પપ્પા ખુદ પડેલા છે 2-3 ફેર, હું પડેલો છું. તો આપણો રસ્તો સારો જોવે.
બરોબર.
બસ એ જ આપણી અપીલ છે.
એમાં તમારે આવ્યું.
હાલો. હા, બોલો બોલો. અરે હું લખવામાં હતો ને, 80 ફેરા નાખ્યા. 80 ફેરા નાખ્યા. હું લખવામાં
જી જેટલા નાખે એટલે કેળાને શું થાય કે ભાઈ વાત.
ના, 1100 રૂપિયા કીધા હતા ને એક.
100 200 આ જે નાખાય તમે કયો એ હાચું.
હા, તમ તાર ભલે તમે 50 નાખ્યા હોય.
હા હા,
ભલે ભલે તમે તમારે જે નાખ્યો અત્યારે રસ્તો.
80 ફેરા નાખ્યા હતા. મેં લખેલા ખુદ, હું પોતે લખવામાં હતો. હા, ના ના, એ તો વાત તમારી બરોબર છે.
30 ફેરા તો મેં દાઠાથી નાખ્યા હતા.
ને પછી શું છે, 1100 રૂપિયા ફેરે નક્કી કરેલા હતા. એવું થયું તમે, એટલે તમે રૂબરૂમાં જ ન.
આપનો પરિચય?
મારું નામ રાહુલ ત્રિવેદી, ટેકનિકલ આસિસ્ટન્ટ, મનરેગા શાખા talaja.
આજે દાઠા ગામની જે અરજી આવી છે એ બાબતે શું આપનું કહેવાનું છે?
દાઠામાંથી અરજી આવી છે, 2 દિવસ પહેલાં અમને મળી, પણ અમે 3 મહિના પહેલાં કામ કરેલું છે ત્યાં. પણ એ જે વાડી વિસ્તારવાળા એક બે જણા છે એ ઉપરથી પાણી છોડે છે કેનાલનું, એને લીધે રોડ ઉપર ગારો ગારો થાય છે, માટીનું પાણી, માટીવાળું પાણી આવે છે રોડ ઉપર, એટલે થોડાક વિસ્તારમાં ગારો થઈ જાય છે. એવી અરજી મળી છે 2 દિવસ પહેલાં.
એટલે માટીવાળું પાણી છોડવાથી ગારો થઈ જાય એવી અરજી મળી છે કે કામમાં ભ્રષ્ટાચાર થયો છે એવી માહિતી અરજી મળી છે?
હું 2 દિવસથી રજા ઉપર હતો, હજી મારી સુધી અરજી નથી પહોંચી. હમણાં હું એ બાબતે જોઈને.
આપની સાથે મારી જે ટેલિફોનિક વાત થઈ એ મુજબ આપે કહ્યું હતું કે અમે જોયું છે, જોઈ લઈશું, વિડીયો પણ જોયો છે.
આ વિડીયો પણ જોયો હતો, પણ ત્યારથી હું રજા ઉપર હતો ને લેખિતમાં અરજી અમને પરમ દિવસે કે એના આગલે દિવસે મળી.
સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને ક્યારે અરજી મળી, અરજીની કોપી મળી?
એ તમે મને સેન્ડ કરી હતી ત્યારે.
હા, તો એ પછી તમે તમારા નીચેના કોઈ સ્ટાફને કે એના જોવા માટે કંઈ કહ્યું છે કે નથી કહ્યું?
મેં સરપંચને જાણ કરી હતી કે આ બાબતે સાહેબ જોઈ લેજો.
તો સરપંચનો આમાં શું રોલ છે?
સરપંચે પંચાયતે જ કામ કરેલું છે.
પંચાયતે કામ કરેલું છે કે કોઈ એજન્સીએ કામ કરેલું છે?
નહીં, એજન્સી માલ સપ્લાય કરે અને કામ પંચાયતે કરે.
કઈ એજન્સીએ માલ સપ્લાય કરેલો છે?
રાજેન્દ્રસિંહ બી સરવૈયા.
રાજેન્દ્ર બી સરવૈયા એ વ્યક્તિનું નામ છે કે કંપનીનું, એજન્સીનું નામ છે?
એની એજન્સીનું નામ છે અને વ્યક્તિનું નામ એ જ છે.
શું સપ્લાય શું કરી છે?
મેટલ અને મોરમ.
મેટલ અને મોરમ. મેટલ કઈ પ્રકારની હતી?
મેટલ હાર્ડ મોરમ,
હાર્ડ મોરમ. અને મોરમ
સોરી, હાર્ડ મોરમ ઉપર માટે અને નીચે મેટલ 40થી 60 mm
40-60 mmની પાકી, બરાબર.
બાકી ટાસ
અને ઉપર સોફ્ટ મોરમ 60-40ની જે આપણે બ્લોક જે આવે, બ્લોક બ્લેક કલરના જે પથ્થર આવે રોડ પર જે આરસીસીમાં વપરાય એ હતા કે બીજા કોઈ હતા?
મોરમ. નહીં, એ જ
એ જ હતા, બરાબર. તો અરજદારનું કહેવાનું એવું છે કે અહીંયા રસ્તા ઉપર આવું કોઈ કશું નાખવામાં નથી આવ્યું, નાખવામાં આવ્યું છે માત્ર પણિયો નાખવામાં આવ્યો છે, માટી નાખવામાં આવી, આવું કોઈ મટીરિયલ નાખવામાં નથી આવ્યું.
ખોટી વાત છે. જ્યારે કામ થયું ત્યારે હું ગયો હતો અને મેં જોયેલું છે, માપતી વખતે મેં ચેક કરેલું છે.
બરાબર. સંપૂર્ણપણે આપણે ચેક કરેલું છે આપીએ.
હા,
ટોટલ આ કામ કેટલા રૂપિયાનું છે?
ટોટલ 4,99,000.
4,99,000નું કામ છે. અને એજન્સીને કેટલા રૂપિયા ચૂકવા છે એમાં તમે?
એજન્સીને ચૂકવ્યા છે 2,56,000 અને 1,64,000 લેબરમાં ગયા છે.
લેબરને જે પૈસા ચૂકવા છે એ દરેક વ્યક્તિગત ચૂકવા છે.
એ વ્યક્તિગત ખાતા.
આ રસ્તાનો ગેરંટી પીરિયડ કેટલો છે?
3 વર્ષ.
3 વર્ષ. અને 3 વર્ષ પૂરા નથી થયા અને જો આવી હાલત અત્યારે જે સ્થિતિ છે એ સ્થિતિ હોય તો તમે શું કરો?
જે જગ્યાએ જ્યાંથી પાણી છોડવામાં આવે છે એ આખા રોડ ઉપર પાણી જાય છે અને પાણી 900 મીટર
કેટલા મીટરનો રસ્તો છે? 900 મીટરમાં એક જ ખેતરમાંથી કે બે ખેતરમાંથી, કેટલા ખેતરમાંથી પાણી જાય છે?
એ વાડીવાળા 2 કે 3 ખેતરમાંથી છોડે છે કેનાલનું પાણી, અને વાડી ચીકણી માટી લઈને રોડ ઉપર આવે છે પાણી, એટલે ગારો થવાની ત્યાં સંભાવના છે.
બરાબર.
છતાંય આપણે પંચાયતને જાણ કરી છે કે ભાઈ જે વિસ્તારમાં આ તકલીફ છે ત્યાં ફરી વખત કામ કરી નાખે.
પંચાયતને જાણ કરી છે કે તમે પછી એજન્સીને કીધું છે?
પંચાયતને એજન્સી બંને.
બંનેને કીધું છે. તો કામ કર્યું છે કે નથી કર્યું?
નહીં, એ હજી જોવાનું છે.
બરોબર.
પાણી સુકાય પછી કે અમે કામ કરીએ એવું કેવું છે.